હો અને આ ઓપરેશન થી કદી કદી જે જે જગ્યાએ
બસ બીજી વાત
એક મિનિટ ઉભા રહો, ઉભા રહો.
કોઈ વાંધો નહીં.
સાહેબ, એવું તમને એવું કહો, તમારું એજ્યુકેશન શું છે?
હું બી એન્જિનિયરિંગ છું.
બરાબર.
ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ.
એક્ઝેક્ટલી, હું કેમિકલ એન્જિનિયર છું, બરાબર. તમે લાગે છે કે આ આ ક્રેનથી આ વસ્તુ ઉંચકાશે?
હા, આરામથી ઉચકાઈ શકે.
એવું છે તો સો- તો તમે કાલનું કેમ નથી ઉઠાઈ શકતા?
વિઝિબલ નથી થતો, નીચે પાણીમાં.
એક્ઝેક્ટલી, તમે એન્જિનિયર છો ને, તો બે પોલ વચ્ચે ધારો ને તો તમે ગમે તે રોપ બોપ લગાડીને તમે એને લિફ્ટ કરી શકો.
બ્રિજ છે, બ્રિજ ડેમેજ છે, થોડાક આગળ વધીએ ને તો વધારે પડે, વધારે કેઝ્યુઅલ્ટી થાય.
આ કે ક્રેનથી ના થાય યાર. સાચી વાત, તમારી વાત છે, પણ બે પોલ વચ્ચે તમે કોઈ બી વસ્તુ એવું કરી શકો, કરી શકો.
બે પોલ વચ્ચે, બે પોલ વચ્ચે ટોચણ કરી શકાય.
બે પોલ વચ્ચે તમે કોઈ એવું કઈ એવી device બનાવો કે
ટોચણ શબ્દ ખબર છે એકદમ ગુજરાતી
તમે બધા એક સાથે બોલશો ને તો હું જવાબ નહીં દઈ શકું.
ત્યાંથી લિફ્ટ કરી શકાય equipment ને.
કોઈ એક જણો. બીજી વસ્તુ કે આપણે માત્ર જે કામગીરીનો છે એનો હું તમને જવાબ આપી શકું છું. તમારી નજર સામે કામગીરી ચાલુ છે.
પણ સાહેબ, આ કામગીરી સંતોષકારક જ નહીં યાર. આ ઇક્વિપમેન્ટ કશું કામ ના થાય એવું તો એવું
સાહેબ, તમે સાહેબને એટલું બોલાવીને કે આ આ રેસ્ક્યુની અંદર તમે આ જે સિસ્ટમ લાયા, આખરી સિસ્ટમ છે, આનાથી કોઈ ઉપર સિસ્ટમ નહીં.
તમે છે ને?
આ સિવાય બીજી કોઈ સિસ્ટમ અવેલેબલ નથી ગુજરાત સરકાર પાસે.
સવારે જે કલેક્ટર સાહેબ આવેલા એ કઈ જગ્યા છે અત્યારે?
સાહેબ, એ કહેવાય નહીં યાર.
એક મિનિટ નહીં આવે.
કલેક્ટર સાહેબને બોલાવો ને આગળ.
પબ્લિક એમની કેટલી સેવા કરે છે? પબ્લિકની સેવા કરવા માટે એક મિનિટ નહીં આવી, એક મિનિટ નહીં.
એમને તો
હું સવારમાં એમને જોઉં છું. પબ્લિક માટે એક મિનિટ અહીંયા નહીં આવી, આ જ રસ્તેથી નીકળ્યા છે ને. તો પબ્લિક માટે એક મિનિટ નહીં પ્રદક્ષિણા કરે અહીંયા.
એવું નહીં કહેતો. સાહેબ, એવું તો છે ને કે ક્રેન ચાલુ છે ત્યાં આગળ, બરાબર છે? સાહેબ જાતે ક્રેન તો ચલાવતા નહીં. સાહેબ બેઠા હશો તો અહીં બોલાવો ને એમને પણ.
શાંતિ ત્રીસ કલાક થયા છે.
હમણાં પાંચ મિનિટ અહીંયા બોલાય તો અમારે બીજું કાંઈ નથી કેવું. તમે અહીંયા બોલાવી
અને પેલા એન્જિનિયરને બોલાવો કે જેને આગાહી કરી હતી કે આ વર્ષ દસ વર્ષ ચાલશે, એ ભાઈને અહીં બોલાવો. અમે એની રૂબરૂ વાત કરી છે.
હા, એમણે ઝાલા સાહેબને
કારણ કે એ ભાઈ કીધું કે દસ વર્ષ બ્રિજ ચાલશે.
અરે એમ પણ કામ બંધ જ રહ્યું છે ને.
તમારે કે એમને કઈ
એમ પણ કામ બંધ જ રહ્યું છે.
તમે આખી રાત કામ બંધ રાખ્યું ત્યારે તમારું કઈ ટાઈમ ગયો હતો? બોલાવો ને.
સાહેબને ખાલી બે મિનિટ બોલાવો.
એમ નહીં, અમારી વાત કાલથી ટ્રાય કરે છે બધા, તમે સમજો છો, કોઈ બેઠું નથી. હવે બેન સમજો, વાત સમજો.
તમે સાહેબને બોલાવો, કોઈ તકલીફ છે? કાલે
એનડીઆરએફની ટીમ રાત્રે દસ વાગે ઉપર ટ્રક આપ જોઈ રહ્યા છો, ઉપર જે લટકે છે એ જોઈ રહ્યા છો, એમની નીચે પણ રિસ્ક લઈને પણ કામ કર્યું છે. ઉપર ક્રેનની અંદર થોડું જ્યાં ભાગમાં પ્રોબ્લેમ છે એમની સાથે પણ આપણે કામ કર્યું છે. બધી ટીમ પૂરેપૂરા એફર્ટ લગાવીએ છીએ. વડોદરાની અંદર જે સારામાં સારી મશીનરી છે એ પણ મંગાવી છે. પ્રશ્ન એ છે કે જે કીચડ અંદરના ભાગમાં છે એમની અંદર ત્રણ મીટરનું લેયર છે, એટલે આ આ ઓપરેશનને જેટલું આપણે એમને સહયોગ આપશું એટલું વધારે સારી રીતે ચાલશે. આપણો મતલબ એવો છે, જો આ પરિસ્થિતિ થોડી વિકટ છે અહીંયા આપણે અંદરના ભાગે હું પણ ગઈકાલે ગયો તો આપણી ટીમ કન્ટિન્યુઅસ, એનડીઆરએફની ટીમ કન્ટિન્યુઅસ ત્યાં ફરે છે.
નીચેના ભાગમાં જઈ શકાય એવી પોઝિશન જ નથી. અંડર વોટર આપણા જે પેલા હોય ઇક્વિપમેન્ટ્સ એ પણ કામ નથી કરતા. એટલે થોડો સમય આપ અ, ધીરજ જાળવો. હું તમને રિક્વેસ્ટ કરું છું કે આપ થોડો સમય અહીંયા આપણે જે કંટ્રોલ રૂમ છે ત્યાં બેસીએ. અહીંયા ઓપરેશનમાં થોડું ડિસ્ટર્બન્સ થશે, આપણી ટીમ થોડી એમાં એંગેજ થશે, એટલે પ્રયત્ન આપણા પૂરેપૂરા અહીંયા છે. આ પ્રયત્ન એવા કરો કે અ, થોડો સમય
અહીંયા કેમ એટલી સ્પીડ?
એક વાયર લગાવે છે ને એક વાયર તૂટી જાય છે.
તમે જોઈ શકો છો, અમે કાલના અહીંયા છે, અમારા ઘરે
કોઈ પોલિટિશિયન નોલેજ પર્સન અહીંયા છે નહીં કે આને ક્રેનને કેવી રીતે
આર્મી વાળા બોલાવો અથવા વિમાન બોલાવો, હેલિકોપ્ટર બોલાવો.
આર્મી ઇન્વોલ્વ થવી જ જોઈએ અમે.
આર્મી ઇન્વોલ્વ થવી જોઈએ.
ભાઈ બોલાવો ને, તમારા સાથે બોલાવો, વાત કરે. તમે જો વાત કરો તો ફાયદો છે ને.
વહેલી તકે
સર ક્યાં છે તમારા?
બેન, શું માગણી છે તમારી? શું રજૂઆત કરવી છે? શું રજૂઆત કરવી?
બધા જ વાત કરવા માંગીએ છીએ.
મારો ભત્રીજો ભત્રીજો છે ત્રીસ
બધા જ બોલવા માંગીએ છીએ. બધા જ
એક બે ત્રણ ચાર.
અમે અમે બધા જ છે એવું માની લો.
બેન, શું રજૂઆત કરવી છે? શું રજૂઆત કરવી છે?
એમને અહીંયા બોલાવો ને.
ભાઈ જશે.
કોઈ પણ કોઈ પણ હા, એનું
આગળ જે ખેંચે છે ને આગળથી વારંવાર.
રોપની વાત કરે છે, રોપની.
ફિટનેસ સર્ટિફિકેટ હોય, આ ફિટનેસ સર્ટિફિકેટ હોય તો તૂટે નહીં કદી.
બેસિકલી તૂટવા કરતાં છટકે છે. આપ જોશો ને તો છટકે છે અને એ છટકવાના કારણે એમને જ્યારે એને પેલું કરેલું હોય ને ત્યારે છટકે છે. આપણી જેટકોની ટીમ છે જે આ તમારું આ અહીંયા જે અંદરના કેબલ લગાવે છે ને એ જ ટીમ અહીંયા કામ કરે છે. પણ પ્રોબ્લેમ એ છે કે એ છટકે છે એટલે નથી કામ કરતી. જ્યાં અંદરના ભાગે ખૂપેલું છે ને એટલે આપણે એમાં ફોર્સ ખૂબ વધારે, એમાં ગ્રીપ નથી આવતી. પ્રોબ્લેમ એ છે, જુઓ, અહીંથી ફોર્સ નથી લાગી શકતો, ઉપરથી થોડી મર્યાદા છે, પણ આપણે તમામ એ પ્રકારના ઇક્વિપમેન્ટ મોબિલાઇઝ કર્યું છે. મારી અપેક્ષા એ છે કે આપણે થોડો સમય ધીરજ રાખીએ. અ, પ્રયત્ન જે ટીમ કરે છે એમની અંદર ક્યાંય પણ અમારા એફર્ટ્સ બિલકુલ નહીં ઘટે, એ તમે નચિત રહેજો. એમની અંદર કોઈ ચિંતા નથી. અમે બધા પ્રયત્નો કરીશું અને એટલે.